ગુડ મોર્નિંગ વ્યુઅર્સ, હું કોઠારી પલક, ડેટા એનાલિસ્ટ, આપ સૌનું સ્વાગત કરું છું ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ પર. સૌ પ્રથમ હવે આપણે આજના ગ્લોબલ માર્કેટના સેન્ટિમેન્ટ વિશે માહિતી મેળવીએ. તેમાં યુએસ માર્કેટ સેન્ટિમેન્ટ કે જે પોઝિટિવ ટ્રેન્ડ તરફ છે. ત્યારબાદ એશિયન માર્કેટ સેન્ટિમેન્ટ તે ન્યુટ્રલ ટુ પોઝિટિવ ઝોન તરફ છે. આજના ગ્લોબલ માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે ન્યુટ્રલ ઝોન તરફ જોવામાં આવી શકે છે. ત્યારબાદ હવે આપણે એફઆઈઆઈ, ડીઆઈસ અને એફએનઓના ડેટા વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ એફઆઈએસમાં ત્રણસો ને સત્તર પોઈન્ટ છપ્પન કરોડની વેચવાલી જોવામાં આવેલી હતી. ત્યારબાદ ડીઆઈએસમાં એક હજાર સાતસો ને બોતેર પોઈન્ટ છપ્પન કરોડની ખરીદી જોવામાં આવેલી હતી અને એફએનઓમાં એક હજાર એકસો ને છાસઠ પોઈન્ટ અઠ્યાવીસ કરોડની ખરીદી જોવામાં આવેલી હતી. હવે આપણે આજના ઇન્ડિયન માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે ન્યુટ્રલ ઝોન તરફ જોવામાં આવી શકે છે. ત્યારબાદ હવે આપણે આજના બજારના અસર કરતા પરિબળો વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ ડીએક્સવાય કે જે સત્તાણું પોઈન્ટ ત્રાણું છે. ત્યારબાદ વીઆઈએક્સ કે જે તેર પોઈન્ટ સાઠ છે. ત્યારબાદ યુએસ દસ વર્ષની ટ્રેઝરી કે જે ચાર પોઈન્ટ તેર છે અને ક્રૂડ વિશે વાત કરીએ તો તે એકસઠ પોઈન્ટ ચૌદ યુએસ ડોલર છે. ત્યારબાદ હવે આપણે આજના કંપની વિશેના નવીનતમ સમાચાર વિશે માહિતી મેળવીએ. તેમાં સૌ પ્રથમ બ્લુ સ્ટાર લિમિટેડની ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળનારી બોર્ડ મિટિંગમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ વિક્રાંત એન્જિનિયરિંગ લિમિટેડે જણાવ્યું છે કે કંપનીને એનટીપીસી રિન્યુએબલ એનર્જી લિમિટેડ પાસેથી ઉત્તર પ્રદેશમાં ચિત્રકૂટ એક ખાતે ચારસો મેગાવોટ એસી સોલાર પ્રોજેક્ટ્સના બાકીના કાર્ય માટે ચારસો ને સાઠ કરોડનો કોન્ટ્રાક્ટ મળેલો છે.
ત્યારબાદ અમર રાજા એનર્જીસ એન્ડ મોબિલિટી લિમિટેડની અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મળનારી બોર્ડ મિટિંગમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ દિલીપ બિલ્ડકોન લિમિટેડે જણાવ્યું છે કે કર્ણાટક બેલગાવી જિલ્લામાં ચારસો કેવી સબસ્ટેશન્સ માટે R E C Power Development and Consultancy Limited દ્વારા સફળ બિડર તરીકે કંપનીને પસંદ કરવામાં આવેલી છે. ત્યારબાદ એચડીબી ફાઇનાન્શિયલ સર્વિસીસ લિમિટેડની ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળનારી બોર્ડ મિટિંગમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝ પાવર કંપની લિમિટેડે જણાવ્યું છે કે કંપનીએ ખાવડા, ગ્રેટ રણ ઓફ કચ્છ ખાતે બે હજાર ત્રણસો પંચોતેર મેગાવોટના રિન્યુએબલ એનર્જી પાર્કમાં છસો મેગાવોટ સોલાર પાવર પ્રોજેક્ટ્સમાંથી એકસો ને પાંત્રીસ મેગાવોટને પાંચમો અને અંતિમ તબક્કો સફળતાપૂર્વક પૂર્ણ કરેલો છે. ત્યારબાદ આઈડીએફસી ફર્સ્ટ બેંક લિમિટેડની બોર્ડ મિટિંગ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. લાસ્ટમાં જિલેટ ઇન્ડિયા લિમિટેડની બોર્ડ મિટિંગ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. હવે આપણે ગિફ્ટ નિફ્ટી વિશે વાત કરીએ. કરંટમાં તે પ્લસ ત્રીસ પોઈન્ટ છે. ત્યારબાદ હવે આપણે નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ પચીસ નવસો પચીસથી છવ્વીસ બસો સુધીની જોવામાં આવી શકે છે. સપોર્ટ પચીસ સાતસો પચાસથી પચીસ નવસોનો રહેશે ને રેઝિસ્ટન્સ છે છવ્વીસ બસો પોઈન્ટનો રહેશે. ત્યારબાદ હવે આપણે બેંક નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ ઓગણસાઠ એકસોથી ઓગણસાઠ ચારસોની રહેશે. સપોર્ટ અઠ્ઠાવન સાતસોથી અઠ્ઠાવન નવસો પંચોતેરનો રહેશે અને રેઝિસ્ટન્સ છે એ ઓગણસાઠ ચારસો પોઈન્ટનો રહેશે. હવે આપણે એફએનઓ બેન અપડેટ વિશે વાત કરીએ. તેમાં સમાન કેપિટલ છે. ત્યારબાદ હવે આપણે એસએમઈ અપડેટ વિશે વાત કરીએ. તેમાં E to E Transportation Infra કે જે છવ્વીસ બારના રોજ ઓપન થયેલી છે, ક્લોઝ ત્રીસ બારના રોજ થશે, જેની પ્રાઇસ એકસો ચોસઠથી એકસો ચુમ્મોતેરની છે. લોટ છે એ સોળસોનો છે. કુલ અમાઉન્ટ બે લાખ ઇઠોતેર હજાર ચારસોની છે. ત્યારબાદ Modern Diagnostic and Research Centre કે જે ઓપન એકત્રીસ બારના રોજ થઈ છે, ક્લોઝ બે એકના રોજ થશે, જેની પ્રાઇસ પંચ્યાસીથી નેવુંની છે. લોટ છે એ બત્રીસોનો છે. કુલ અમાઉન્ટ બે લાખ અઠ્યાસી હજારની છે.
હવે આપણે bulk deal, block deal B S E વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ કંપની એપ્ટસ ફાર્મા લિમિટેડમાં thirty one degrees north fund વને સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી છન્નું હજાર શેર્સની, તેના પ્રાઇસ એકસો સાઠની હતી. ત્યારબાદ પીએચ કેપિટલ લિમિટેડમાં અલ્ગો ક્વાન્ટ ફિનટેક લિમિટેડ બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી ત્રીસ હજારની હતી, પ્રાઇસ ત્રણસો ને બેતાલીસ પોઈન્ટ એંસીની હતી. લાસ્ટમાં જ્હોન કોકરેલ ઇન્ડિયા લિમિટેડમાં ક્લાયન્ટ જ્હોન કોકરેલ એસે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી એક લાખ એકાણું હજાર આઠસો ને એકાવન શેર્સની, તેના પ્રાઇસ ચાર હજાર સાતસો ને અઠ્યાવીસ પોઈન્ટ એકતાલીસની હતી. લાસ્ટમાં હવે આપણે bulk deal, block deal N S E વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ કંપની વિક્રાંત એન્જિનિયરિંગ લિમિટેડમાં ક્યુવી સિક્યુરિટીઝ એલએલપીએ સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી ચૌદ લાખ ત્રીસ હજાર શેર્સની, તેના પ્રાઇસ એકસો એક પોઈન્ટ જીરો એકની હતી. ત્યારબાદ ટીટાગર રેલ સિસ્ટમ્સ લિમિટેડમાં ગ્રેવિએટન રિસર્ચ કેપિટલ એલએલપીએ સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી સાત લાખ ચાલીસ હજાર શેર્સની, તેના પ્રાઇસ આઠસો ને બાણું પોઈન્ટ ચોરાણુંની હતી. લાસ્ટમાં રેલ વિકાસ નિગમ લિમિટેડમાં ક્લાયન્ટ ફરીથી ગ્રીવિએટન રિસર્ચ કેપિટલ એલએલપીએ બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી એક કરોડ દસ લાખ એકાવન હજાર ત્રણસો શેર્સની, તેનો પ્રાઇસ ત્રણસો એક્યાસી પોઈન્ટ પાંત્રીસની હતી. જો તમને સ્ટોક માર્કેટને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શન દ્વારા જણાવી શકો છો. અને રોજ જોવાનું ચૂકતા નહીં ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ, રોજ સોમવારથી શુક્રવાર સવારે આઠ પિસ્તાલીસથી નવ વાગ્યા સુધી. Thank you.